કંપનીના તારીખ 31/3/2018ના રોજના પાકા સરવૈયા 31/3/18, યંત્ર પર ઘસારાની બાકી 1,04,000 40,000 છે અને તારીખ 31/3/19ના પાકા સરવૈયામાં ઘસારાની જોગવાઈ 1,50,000 છે. 2018-19ના વર્ષ દરમિયાન 50,000ની મૂળ કિંમતનું એક યંત્ર જેના પર ભેગો થયેલો ઘસારો કે એકત્રિત ઘસારો 30,000 છે. 30,000, મૂળ કિંમત 50,000, 10,000ની કિંમતે વેચી કાઢવામાં આવ્યું હતું, વેચાણ કિંમત 10,000. ચાલુ વર્ષે કેટલો ઘસારો નફા નુકસાન ખાતે ઉધાર્યો હશે? ચલો, તો આપણે ઘસારા ખાતાનું ખાસ મહત્વ છે. એકત્રિત ઘસારો આપેલો છે, મૂળ કિંમત 50,000 છે અને વેચાણ કિંમત 10,000 છે. હવે આના પર આમનોંધ શું થશે? તો વેચાણ કિંમત એટલે કે બેંક ખાતે ઉધાર 10,000, ઘસારાની જોગવાઈ ખાતે ઉધાર 30,000, થોડી જગ્યા છોડીને મૂળ કિંમત જે છે યંત્ર ખાતે જમા 50,000 અને બંને બાજુ ડિફરન્સ, બંને બાજુ ટોટલ લાવતા ડિફરન્સ આપણી પાસે ઉધાર બાજુ બચે છે, તો નફા નુકસાન ખાતે ઉધાર. આપણે ઘસારાનું ખાતું બનાવવાનું ખાસ જરૂર છે. તો ઘસારાની જોગવાઈનું ખાતું, ઘસારાની જોગવાઈના ખાતામાં બાકી આગળ લાવ્યા કેટલા આપેલા છે? 1,40,000
1,40,000.
અને બાકી આગળ લઈ ગયા કેટલા આપેલા છે?
1.50.
1,50,000. અને આમનોંધ પ્રમાણે ઘસારાની જોગવાઈના ખાતાની ઉધાર બાજુ એન્ટ્રી થશે 30,000, વેચેલ યંત્રનો ઘસારો. તો ચાલુ વર્ષે નફા નુકસાન ખાતે જે ઘસારાની જોગવાઈમાંથી કેટલા લઈ જવામાં આવશે? તો આપણે ડિફરન્સ કાઢશું એટલે મળશે 1,80,000 અહીંયા આવે છે સરવાળો, એમાંથી 1,40,000 જાય એટલે 40,000 નફા નુકસાન ખાતે જશે.
40,000.
એ આપણો પ્રશ્નનો જવાબ છે.
આવી ગયો સર.
ઓકે, 40,000 આપણો જવાબ છે. કૌંસમાં નથી લખવાનું, ક્વેશ્ચન માર્ક. ઓકે, લખી નાખો. હવે આ દાખલાની વાત કરી છે કે જો ઉપરની કંપનીમાં તારીખ 31/3/2018ના યંત્રની બાકી મૂળ કિંમતે 4 લાખ હોય, યંત્ર મૂળ કિંમતે 4 લાખ, અને 31/3/19ના રોજની બાકી 4,50,000, એટલે યંત્રની બાકી 4,50,000 હોય અને અન્ય વિગતો ઉપર મુજબ જ હોય તો વર્ષ દરમિયાન યંત્રોની ખરીદી કેટલી ગણાય અને રોકડ પ્રવાહ પત્રક પર તેની શી અસર થાય? એટલે આપણે યંત્ર ખાતું બનાવી દઈએ. યંત્ર ખાતું બનાવીએ તો યંત્ર ખાતાની મૂળ કિંમતની વાત છે. તો યંત્ર ખાતાની અંદર પહેલી તો આ ત્રણ આ બધી એન્ટ્રી આપવી પડશે. યંત્ર ખાતા 50,000માં બાકી આગળ લાવી અને બાકી આગળ લઈએ લખી દઈએ. તો શરૂની બાકી કેટલી છે? 4 લાખ. છેવટની બાકી 4,50,000. હવે આ એન્ટ્રી આપીએ આપણે તો યંત્ર ખાતામાં બેંક ખાતે ઉધાર કરેલું છે, એટલે અહીંયા યંત્ર ખાતે જમા કરીએ. બેંક ખાતે 10,000, ઘસારાની જોગવાઈ ખાતે 30,000, નફા નુકસાન ખાતે 10,000. હવે બીજું કંઈ કહેલ નથી, તો આના પરથી આપણને ખરીદી મળશે. બંને બાજુ સરવાળો કરતા 4,50,000 પ્લસ 50,000 એટલે 5 લાખ, અને 5 લાખમાંથી 4 લાખ જાય તો 1 લાખની ખરીદી કરી યંત્રની. 1 લાખની ખરીદી કરી એટલે બેંક ખાતે ખરીદી. હવે પ્રશ્નમાં એમ છે કે રોકડ પ્રવાહ પત્રક પર તેની શું અસર થાય? તો પહેલી વાત તો યંત્ર ખાતાની વાત છે, એટલે રોકડ પ્રવાહ પત્રકમાં રોકાણ પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની વાત આવે. એની અંદર આપણે જે ખરીદી કરી છે 1 લાખની, એને લીધે પૈસા માઇનસ થશે, એટલે ખરીદી માઇનસ 1 લાખ લખું છું. અને પેલું જે વેચાણ કરેલું હતું 50,000નું યંત્ર, એમાં રોકડા આવશે, એટલે વેચાણ એમાં પ્લસ 50,000 કરું છું. તો રોકડ પ્રવાહ પત્રક પર શું અસર થઈ? તો કે માઇનસ 50,000ની અસર થઈ. કેટલી ઓલ ઓવર કેટલી અસર થઈ રોકડ પ્રવાહ પત્રક પર? ઓલ ઓવર એવરેજ 50,000ની અસર થઈ. પરંતુ જો ખાલી ખરીદીની વાત કરેલી હોય તો આને માઇનસમાં, એટલે કે રોકડ જાવક પ્રવાહ કહેવાય, અને વેચાણ કરેલું હોય તો એને રોકડ આવક પ્રવાહ કહેવાય. બરાબર છે?